ગત તારીખ 19મી માર્ચના રોજ ભરૂચ શહેરના આલી વિસ્તારમાં રહેતા 21 વર્ષીય કિશન કાલુભાઈ વસાવા પોતાના ઘરમાં સૂઈ રહ્યા હતા. તે દરમિયાન બુકાનીધારી ઈસમે યુવાનના ઘરમાં પ્રવેશ કરી પેટ્રોલ ભરેલી થેલી મારી સળગતો દીવો નાખી તેને જીવતો સળગાવી દીધો હતો. આગની લપેટમાં આવી ગયેલ કિશન વસાવાને સ્થાનિકોએ બચાવી તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ ભરૂચ સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે ભરૂચ એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. હાલ યુવાનની આઈસીયુમાં સારવાર ચાલી રહી છે. ત્યારે આજરોજ India ગઠબંધનના આમ આદમી પાર્ટીના ભરૂચ બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ કિશન વસાવાની મુલાકાત લીધી હતી અને તેના ખબર અંતર પૂછ્યા હતા. યુવાનના પરિવારજનોને સાંત્વના આપી ચૈતર વસાવા અને તેઓના ગ્રુપથી થતી મદદ કરવાની ખાતરી આપી હતી. સાથે જ દાઝી ગયેલ યુવાન જલ્દી સાજા થાય તેવો આશ્વાસન આપી જિલ્લામાં આદિવાસી સમાજના યુવાનો તેમજ વિદ્યાર્થીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. ટાર્ગેટ કર્યા બાદ તેનું નિરાકરણ નથી આવતું. હુમલાની ઘટનાને 3 દિવસ વીતી ગયા છે ત્યારે આ ઘટનામાં યોગ્ય તપાસ કરવા સાથે જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી.
આજે ભરૂચ ખાતે જે કિશનભાઈ વસાવા કરીને યુવાન હતો એના પર જીવલેણ હુમલો થયો અને એમનું 80% શરીર આજે જ્યારે બળીને ખાખ થઈ ગયું છે ત્યારે એમની મુલાકાત માટે અમે હોસ્પિટલમાં આવ્યા હતા. એમને મળ્યા છે. હવે એમની સ્થિતિ સારી છે, આઈસીયુમાં છે. સાથે સાથે ડૉક્ટર સાહેબને પણ અમે મળ્યા છે. તેઓ પણ પૂરા પ્રયત્ન કરી રહ્યા છે, ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. છતાંય 45થી 50 દિવસ સુધી અહીંયા રાખવા પડે એમ છે અને ખર્ચો પણ મોટો છે. ત્યારે અમે એમના પરિવારને સાંત્વના આપી છે અને સાથે સાથે અમારા અને અમારા ગ્રુપ થકી જે પણ આર્થિક મદદરૂપ જેટલું પણ થશે અમે બધા મદદ કરવાના છે અને કિશનભાઈ જલ્દી ને જલ્દી સારા થાય અમારા પ્રયત્નો રહેશે. તમે જોઈ શકો છો, આ પહેલો બનાવ નથી, આવા કેટલાય બનાવો છે જેમાં આદિવાસી યુવાનોને, આદિવાસી વિદ્યાર્થીઓને આવી જ રીતના ટાર્ગેટ કરવામાં આવે છે અને ટાર્ગેટ કર્યા બાદ એનું કોઈ નિરાકરણ નથી આવતું. આમના પર હુમલો થઈ અને આજે આ ત્રીજો દિવસ છે ત્યારે ખરેખર એની યોગ્ય તપાસ થાય, જે પણ એમના પર હુમલો કરનાર છે એના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને આવા બનાવો આવનાર ભવિષ્યમાં ના બને. એ બાબતે પણ અમે અહીંના તપાસ અધિકારી સાથે વાત કરીશું, એસપી સાથે વાત કરીશું અને એમને ન્યાય આપવાનું કામ કરીશું.